નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે બાર તારીખ બીજો મહિનો બે હજાર ચોવીસને સોમવારના રોજ મિત્રો કપાસની આવકની વાત કરીએ કપાસના પાલમાં તો મિત્રો આજે એકત્રીસ પાલ આવેલા છે. મિત્રો ગયા શનિવાર કરતાં પણ આજે આવકમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. જો મિત્રો આ તમને વિડીયોમાં દેખાય છે મેં ગણી લીધા છે, એકત્રીસ પાલ છે. અને મિત્રો વેપારી ભાઈઓ આવી ગયા છે. જો વેપારી ભાઈઓ આવી ગયા છે અને ઓપ્શનર ભાઈ જે નથી આવ્યા મિત્રો, જો આવી ગયા રાઇટર ભાઈ આવી ગયા છે મિત્રો, ઓપ્શનર ભાઈ આવી ગયા છે. તો ચાલો હરાજીનું કામકાજ ચાલુ થવાની તૈયારી છે. જો મિત્રો તો ચાલો જાણી લઈએ કેવા કપાસના કેવા ભાવ રહેલા છે. જો પહેલાં જ વકલનું કામકાજ ચાલુ થઈ ગયું તો વિડીયોમાં બન્યા રહીજો. જો ચૌદ એકની બીટ મિલાઈ ગઈ મિત્રો, આવક ઓછી છે.
આવું છે
હે, જૂનો કે નવો? હા, જોવો જી, હાલો.
એ ત્રણ હાલે હે. છ રૂપિયા અગિયાર ચૌદ અગિયાર સોળ એકવીસ આ ચૌદ ને એકવીસ છવ્વીસ ચૌદ ને છવ્વીસ માં લઈ ગઈ રામામાં.
હાલે જગુ આવતો રહે. હાલો, પચી મારી લ્યો.
ચૌદસો ને છવ્વીસ સુપર ઉતારા સાથે પહેલો વકલ.
ઈ હાલો ભણા,
અગિયાર એકવીસ માં છવ્વીસ એકત્રીસ છત્રીસ એકતાલીસ અડતાલીસ એકાવન છપ્પન એકસાઠ સાઠ એકોતેર છોતેર એકાસી છ્યાસી પૂછે એને
પચી મારી. હાલો બાપુ, ગુંદાશ્રી હો બાપુ.
અગિયાર ને છ્યાસી માં લઈ ગઈ રામામાં.
બે
હાલે જવું છે
અગિયારસો ને છ્યાસી મીડિયમ સુપર કપાસ.
છ રૂપિયા અગિયાર સોળ એકવીસ આ ચૌદ ને એકવીસ માં જાવ હે છવ્વીસ ચૌદ ને છવ્વીસ માં લઈ રામામાં.
હારું હો બાપુ. આમાં એકડો બરોબર.
અગિયાર ને એકવીસ
ચૌદસો ને છવ્વીસ ઉપર ઉતારા સાથે છે. ચૌદસો ને છવ્વીસ ભાવ થયો છે, નંબર વન ક્વોલિટી.
ચૌદ ને એકવીસ કઈ જાગનાથમાં ચૌદ એકવીસ માં. હાલો આગળ
ચૌદસો ને એકવીસ સુપર કપાસ
એકવીસ ચૌદ ને એકવીસ લઈ રામામાં.
અને ચૌદસો ને એકવીસ ચૌદસો ને એકવીસ ભાવ થયો છે. આ સુપર ક્વોલિટી છે, નંબર વન ક્વોલિટી.
ભલે છવ્વીસ થયા નથી નથી એકત્રીસ આ ચૌદ ને એકત્રીસ માં લઈ ગઈ રામામાં. હાલે બાર ને એકત્રીસ
ચૌદસો ને એકત્રીસ આ સુપર ઉતારા સાથે નંબર વન ક્વોલિટી એક ગ્રેડ કપાસ.
બાર એક રાખો એવું કઈ નથી આપડે તો બહુ સારું છો. સારા અગિયાર એકત્રીસ નકર વેવાય કે છે એકોતેર એકાસી છ્યાસી એકાણું અગિયાર ને એકાણું લઈ રામામાં.
અગિયારસો ને એકાણું સી ગ્રેડ કપાસ.
ચૌદ ને અગિયાર.
હવે કપાસ થઈ રહ્યો છે, કઈ છે નહીં ને કે દોગડું હાથમાં નહીં આવે.
તેર એકાસી થઈ ગયો હોય, ત્યાસી, એકાણું, છન્નું, એક રૂપિયો, છ રૂપિયા, અગિયાર, સોળ, આ ચૌદ ને હોળ માં લઈ લાંબા.
ચૌદસો ને સોળ સુપર એ ગ્રેડ કપાસ. મિત્રો, તમે જે આગળ ભાવ જોયા તે વીસ કિલોના ભાવ છે અને બજારની વાત કરું તો મિત્રો, બજાર તો ગઈ શનિવાર જેવું જ ખુલ્લું છે.